vadodara કોર્પોરેશનના વિવિધ વિભાગના અધિકારીઓના સંકલનના અભાવે એક વર્ષ પહેલા બનેલો રોડ ફરીથી બનાવવાનો વખત આવ્યો છે. vadodara કોર્પોરેશનમાં વિકાસની જાણે હોડ જામી છે. વિવિધ વિભાગો દ્વારા વિકાસ કાર્યોને હાથ પર લેવામાં આવ્યા છે અને તેમાં પણ નાગરિકોને રોડ, પાણી, ડ્રેનેજ સહિતની તમામ સુવિધાઓ મળી રહે તેના માટે કોર્પોરેશને કમર કસી છે. પરંતુ કોર્પોરેશનના જ અધિકારીઓમાં સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે, જેમાં પરિવાર ચાર રસ્તા નજીક આવેલ સાંઈબાબા મંદિરથી નીલાંબર બંગલા સુધી 24 લાખ ઉપરાંતના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ હાલમાં જ એક વર્ષ બાદ ચોમાસા પૂર્વે તંત્ર જાગ્યું હતું. પાણી પુરવઠા વિભાગ અને પાણીની લાઇન નાખવાની કામગીરી હાથ ધરી હતી, પરંતુ અધિકારીઓએ જે તે સમયે રોડ બનતા પહેલા આ કામગીરી નહીં કરતા હાલમાં જ્યાં લાઇન નાખે છે તે રોડ સાઈડમાં ચરીપુરાણ બેસી જતા નાગરિકોને હારમાળી વેઠવાનો વખત આવ્યો છે અને હવે ચોમાસા સુધી આ લાઇન પર ફરી રોડ બનાવવાનું માત્ર સપનું જ રહેશે. જે પણ કામ થશે તે ચોમાસા બાદ જ થશે અને તે પણ હવે પેચ વર્ક જ કરવામાં આવશે તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. તો બીજી તરફ સ્થાનિક નાગરિકે કોર્પોરેશનના અધિકારીઓ સામે આક્ષેપો કર્યા હતા.
કૈલાસધામ સોસાયટીમાં રહું છું હું. મારું રોડ પરનું જ મકાન છે અને આ વરસાદ પહેલાં 3 મહિના બી નથી થયા અને લાઈનો નાખી, આ રોડની આખી પથારી ફેરવી નાખી, રોડ લેવલ બી જતું રહ્યું અને ખાબોચિયામાં પડાય છે અહીંયા પાણી. અને આડેધડ કોર્પોરેશન કામ કરી રહી છે અને એક જીવતો જાગતો આ ઉદાહરણ છે, નમૂનો છે આ. હવે આ લોકોને કઈ પહોંચી વળવું અને કરે રજૂઆત કરવી ને એ બી હવે કંઈ સમજમાં નથી આવતું. એમની દીર્ઘદ્રષ્ટિ બહુ લાંબી છે કે લાઈનો નાખતા પહેલાં રોડ કરવાનો ને પછી લાઈનો નાખવાની, એટલે ડબલ બિલો પાસ થાય, એમના રૂપિયા રૂપિયા ઊભા થાય, બીજું તો શું હોય એમાં.